બ્રહ્માજી જઈ આજ હિમાલયને કહે છે, હવે ઘણો સમય વીતી ગયો છે, ઘણા દિવસો વીતી ગયા છે, હવે જાજો સમય ન લ્યો અને તમારી કન્યાને, તમારી દીકરીને વિદાય કરો. આજ હિમાલયને જ્યારે બ્રહ્માજીએ કહ્યું ત્યારે તે દીકરીને વિદાય આપવા માટે તૈયાર થયા છે. વિદાય દેવા માટે તૈયાર થયા. દેવી મેનાને કીધું કે દેવી, હવે આપણી કન્યાને વિદાયની વેળા આવી છે, હવે એને વિદાય આપવાનો સમય આવ્યો છે. એમને સમય આપણે રોક્યા ઘણો સમય, પણ સમય કેમ જાય છે એની ખબર પડતી નથી. હે, દિવસ રાત્રિ કેમ વીતે છે એની ખબર પડતી નથી. ક્યારે દિવસ ઉગી જાય ને ક્યારે દિવસ અસ્ત થઈ જાય. કેટલા દિવસો વીતી ગયા. આનંદના અંદર, પ્રેમની અંદર દિવસો ગયા, ખબર રહી નહીં. અને આજ આ વિદાયની વેળા આવીને ઊભી રહી ગઈ. જો તમે આજ દેવી મેનાને કહેવામાં આવ્યું છે, દેવી મેના સુંદર મજાના શણગારો સજાવી પુત્રી દેવી પાર્વતીને એ સુંદર મજાના શણગાર સજાવ્યા છે. અને ત્યાર પછી સખીઓને કહેવામાં આવ્યું કે હવે તમારી સહેલીને વિદાય આપો. માતા ઉપદેશ આપે છે, માતા જ્ઞાન ઉપદેશ કરે છે. જો તમે માતાના મુખમાંથી શબ્દ નીકળે, પુત્રી જો આજ સુધી તમે આ પિતાના આંગણે રમ્યા, પિતાનું ઘર તેને તમે દીપાવ્યું છે, અને અમારા આ માવતરોના જે સંસ્કાર છે જે તમારી અંદર રેડવામાં આવ્યા છે, દીકરી એને હવે તારે જાળવવાના છે, એનું ધ્યાન હવે તારે રાખવાનું છે. અમારી જેટલી જેટલી ફરજ હતી એ ફરજ આજ પૂરી થઈ છે. હવે તારા માટે તો તારું સાસરું છે ને એ જ સર્વસ્વ છે, તારા સ્વામી છે એ જ તારા માટે સર્વસ્વ છે, એનાથી વિશેષ બીજું જગતમાં કાંઈ નથી. એટલું યાદ રાખી અને દીકરી તારે જીવન જીવવાનું છે.
આજ સુંદર મજાની શિખામણ એ માં આપે છે અને માના મોઢામાંથી, જગદંબાના મોઢામાંથી આવા શબ્દ નીકળે કે દીકરી, તારા ઘરનું ધ્યાન રાખ, તારા સ્વામીની સંભાળ લેજે, એની ઉપર વિપત્તિ આવે તો વિપત્તિમાંથી એનું રક્ષણ કરજે. પછી હિમાલયને દેવી જગદંબા પાર્વતી આજ મળ્યા છે. જો તમે જગતના લોકો એવું કહે ને કે હિમાલય જેવા હિમાલયને પણ ઈ સમયે ઓગળી જવું પડ્યું. વિચાર તો કરો તમે, આ સમય, આ વેળા બહુ અઘરી છે. જગતનો કોઈ પણ પિતા હોય, એ પિતા આજ એનું હૃદય છે ને, એ હૃદયની ઉપર એને એવો પથ્થર મૂક્યો હોય જેનાથી ન તો જગતને બતાવી શકાય, ન જગતને કહી શકાય, એવી વેળા એની ઉપર હોય છે. કોઈને કાંઈ કહી ન શકાય.